સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ હવે સુરતની, તો સુરત જિલ્લાના સચિન વિસ્તારમાં જણાવી દઈએ કે પાણીની હાલ કટોકટી ચાલી રહી છે અને જેના કારણે લોકો ત્યાંના જે સ્થાનિકો છે તે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. જણાવી દઈએ કે સચિનના કનકપુર વિસ્તારમાં પાણીની કટોકટી એ લોકોના ધૈર્યનો બંધ જે છે બાંધ તોડી નાખ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી ટીપે ટીપા માટે તરસી રહેલા જે સ્થાનિક લોકો છે તે લોકોએ સોમવારના રોજ સુરત મહાનગરપાલિકાની કનકપુર ઓફિસનો ઘેરાવો કર્યો અને જોરદાર નારેબાજી કરી હતી. પાણી આપો નહીં તો ખુરશી ખાલી કરો, ક્યાં સુધી તરસશું અને હવે તો જાગો સરકાર જેવા નારાઓ લગાવી અને લોકોએ પાલિકાના અધિકારીઓની ઊંઘ ઉડાવી દીધી હતી. લોકોનો એવો આક્ષેપ છે કે જે છેલ્લા ઘણા અઠવાડિયાથી નિયમિત પાણી પુરવઠો કરવામાં પાલિકા નિષ્ફળ રહી છે અને ફરિયાદો કરવા છતાં પણ માત્ર આશ્વાસનો આપવામાં આવી રહ્યા છે. અને આંદોલન દરમિયાન મહિલા અને વૃદ્ધો પણ ખાલી કુંડાથી ઉપસ્થિત રહ્યા હતા અને જણાવી દઈએ કે ઓફિસ બહાર બેસીને શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન કર્યો હતો. તેમની નજરોમાં રોષ પણ હતો અને પીડા પણ હતી. ત્યારે પરિસ્થિતિ વધુ ન બગડે તેથી પાલિકાના કેટલાક અધિકારીઓએ તરત બેઠકો બોલાવી અને આગામી ચોવીસ કલાકમાં પાણી સમસ્યા નિવારણ થાય તેના માટે વચન પણ આપ્યા હતા.
નાસિર અલી ખાન, ચોર્યાસી વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. સંપૂર્ણ બે દિવસથી વોર્ડ નંબર ત્રીસ અને વોર્ડ નંબર અઠ્ઠાવીસમાં આવેલ ઊન વિસ્તારમાં પાણીનું એક ટીપો આવ્યો નથી અને બે મહિનાથી ઊન વોર્ડ નંબર ત્રીસની રેશમાનગર હોય, સત્યનારાયણનગર હોય, મહેબૂબનગર હોય, સલીમનગર હોય, મોહમ્મદીનગર હોય, આસિયાનગર હોય, અમનનગર હોય, એવી દસથી બાર સોસાયટીમાં બે મહિનાથી પાણી આવતું નથી અને બે મહિનાથી રજૂઆત કરવા છતાં પણ આ એસએમસીના અધિકારીઓ કંઈ ધ્યાન આપતા નથી અને આનો હલ કરતા નથી અને બે દિવસથી તો સંપૂર્ણ પાણી ઊન વિસ્તારમાં આવ્યું.